માંગરોળ તાલુકાના સામરડા ગામે જ્યાં ખેડૂતો તેમજ લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. જ્યારે હજુ પણ ઘેડ પંથકના ગામોમાં 18મી સદીના લોકો જીવી રહ્યા છે. ભારે પૂરના કારણે ઘેડ પંથકના અનેક રસ્તાઓનું ધોવાણ થયું છે અને લોકો જાય તો જાય કહાં જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. હાલ તો ખેડૂતોએ વાવણી કરેલ બિયારણનું ધોવાણ થયું છે અને સરકાર માત્ર ખેડૂતોને મનાવે છે તેવું ખેડૂતોએ જણાવ્યું હતું. જ્યારે હાલમાં ખેડૂતોએ લાખો રૂપિયાના ખર્ચે વાવેતર કરેલ બિયારણ ફેલ થયું છે. ખેડૂતોએ જણાવ્યું કે રાજકીય આગેવાનો અને અધિકારીઓ માત્ર કાગળો પર ચાલે છે, પછી ખેડૂતોના સંકટ સમયે કોઈ નિરાકરણ થતું નથી.
ઉપરવાસના વરસાદ, ભારે વરસાદને કારણે અમારે ઓજત નદીના પાણી ઘેડ વિસ્તારમાં અને ઘેડ વિસ્તારમાં પણ વરસાદ, એની હિસાબે અમારે અહીં નદી નાળાના પાળા તૂટી જાય. કેમ કે અહીંયા આ વસ્તુ કાસા છે. જો ઉપરથી જ પેસિંગ કોન્ક્રીટથી પાળા બાંધે તો અમારે ઘેડને વિસ્તારમાં પૂરની પરિસ્થિતિ સર્જાય નહીં અને જે ઘરોમાં પાણી ગરી જાય એ ન ગરે અને વ્યવસ્થિત રીતે રોડનું ધોવાણ ન થાય. ને કાયદેસર જો આ પાળા છે, આ બધા તૂટેલા છે, એને કાયદેસર રીતના ઊંડા પહોળા અને પેસિંગ કોન્ક્રીટથી કરીને જો એ કરે તો વ્યવસ્થિત થાય, તો જ આ ઘેડ વિસ્તાર રહે. બાકી એક દિના સમયે આ ઘેડ વિસ્તાર નાબૂદ થઈ જાય, કેમ કે ઘેડ વિસ્તારમાં રહેવા વાળું કોઈ નહીં હોય, આખા દરિયામાં જ વહી જાય.
જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના હામડા ગામથી બોલું. અતિ ભારે જુનાગઢ અને મેંદરડા કેશોદમાં અતિ ભારે વરસાદને કારણે અને ઘેડ પંથકમાં અતિ ભારે વરસાદને કારણે પૂર આવી જતાં અત્યારે અમારે નદીઓ અને કેનાલોના નાળા તૂટી ગયા છે અને ખેતરોમાં પણ ખૂબ ધોવાણ થયા છે.
મારું નામ રમેશભાઈ ગંગાભાઈ મુસાર છે. શર્મા ગામનો સરપંચ છે. મારા ફાધર સરપંચ છે. તો અત્યારે અમારે અહીં બહુ પૂરની બહુ જ ધોવાણ થઈ ગયેલ છે પૂરના કારણે.
તો અત્યારે GUJARAT વિકાસ તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે અમારો ઘેડ પંથક વિનાશ તરફ આગળ વિનાશમાં ધકેલાઈ રહ્યો છે અને રોડ રસ્તા બધે તૂટી ગયું છે અને મેડિકલ, બકાલા અને નિશાળો છોકરા અને બાળકોને ભણવામાં પણ બહુ તકલીફ થાય છે.
દર વખતે આવું વારંવાર બન્યા જ કરે. ઘેડ વિસ્તારમાં માની લો કોઈ અન્ય ગ્રામ્ય વિસ્તારમાં વિકાસ છે, પણ અહીંયા આ સરકારનો તમને કોઈ વિકાસ દેખાય એવું ખરું? સ્થળ ઉપર નિરીક્ષણ કરો લાઈવે તમે જોઈ શકો છો કે રસ્તા ધોવાણ છે, દર વખતે આવું થાય છે.
તો કેન્દ્રમાં અમારા સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવિયા મિનિસ્ટર થઈને બેઠા હોય તો ઘેડનું એક ધ્યાન દોરે એવી અમારી નમ્ર વિનંતી.
નદીઓની પહોળી કરવાની બાબત છે. દર વખતે સરકારની યોગ્ય કામગીરી.
GDC NEWS સાથે નીતિન પરમાર, માંગરોળ.